Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણા મહેમાન છે પ્રણવ ત્રિવેદી. પ્રણવભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર
કોણ છે આ પ્રણવભાઈ? પ્રણવભાઈએ આડત્રીસ વર્ષ સુધી બેંકમાં ઉચ્ચ અધિકારી તરીકે કામ કર્યું, એટલે કે ચલણી નોટોની થપ્પીઓ વચ્ચે એમણે કામ કર્યું. પણ એ માણસ છે પ્રેમના, સંવેદનાના અને સાહિત્યના, અલબત્ત શબ્દના પણ ખરા છે. આજે સંવેદનાના સંદર્ભમાં એમની સાથે હું થોડી વાતો કરવા માગું છું. પ્રણવભાઈ, આમ તમે ભલે આખું જીવન કામ કર્યું હોય, ફરજ બજાવી હોય રૂપિયાની વચ્ચે, પૈસાની વચ્ચે, પણ તમારું જીવન અમે બધા જે જાણીએ છીએ એ પ્રમાણે પ્રેમથી ભરેલું અને સંવેદનાથી ભરેલું છે. પહેલો પ્રશ્ન તમને એ પૂછું કે એક સારું જીવન જીવવું હોય તો સંવેદનાની કેટલી જરૂર પડે?
રમેશભાઈ, હું અંગત રીતે એવું માનું છું કે જીવન જીવવામાં શ્વાસની જેટલું મહત્ત્વ જ સંવેદનાનું છે અને સંવેદનશીલ માણસ જ ખરેખર જીવે છે. બાકી આપણે સૌ એક આંતરિક વ્યવસ્થાનો ભાગ હોઈએ એવી રીતે સમય વિતાવતા હોઈએ છીએ અને સંવેદનશીલ હોવું એટલે જ જીવવું. અને સંવેદના જ આપણને આ વિશ્વ કેટલું સુંદર છે, કેટલા હકારાત્મક સંવેદનો આપણી સુધી પહોંચે છે ત્યારે આપણને એ વસ્તુ આત્મસાત થાય છે કે ઈશ્વરે આપણને આ જીવન આપીને કેટલી મોટી ભેટ આપી છે. અને એટલે જ સંવેદનશીલ હોવું એટલે જ જીવંત હોવું એવું હું અંગત રીતે માનું છું. અને સાથે સાથે હું એવું પણ ચોક્કસપણે કહીશ કે કળાનું કોઈ પણ સ્વરૂપ છે એ સંવેદનાનું જ એક પ્રકારનું રૂપાંતર છે.
વાહ,
અને કોઈ પણ કળા હોય, સંગીત હોય, સાહિત્ય હોય, ચિત્રકામ હોય કે કોઈ પણ પ્રકારનો આપણી ઉર્જા આપતી કોઈ પણ પ્રવૃત્તિ હોય, એ બધી સંવેદનશીલ હોવાના જ પુરાવાઓ છે.
ક્યા બાત હે. તમારું જીવન જે આખું વીત્યું છે એમાં તમે સંવેદનાને કેટલું સ્થાન આપ્યું છે અથવા તો સંવેદના કેટલું તમારા જીવનમાં ભાગ રહી છે?
ઘણા વર્ષો પહેલાંનો એક કિસ્સો તમારા પ્રશ્નો પરથી યાદ આવ્યો. એક જગ્યાએ એક શહેરમાં જવાનું બન્યું અને ત્યાં ડામરની સડક બની રહી હતી અને એ ડામરની સડક બનાવનારા મજૂરોનું એક નાનું બાળક ખુલ્લા પગે જ્યારે એ ડામર ગરમ ડામર ઉપર ચાલ્યું ત્યારે મને એક અંદરથી આમ સંવેદનાનો વિસ્ફોટ થયો અને એ પછી હું લગભગ બે ટંક સુધી જમી નહોતો શક્યો. એટલે એ જે સંવેદનાનો ત્યારે વિસ્ફોટ થયો એ ઈશ્વર કૃપાથી એ સંવેદનાનું વાતાવરણ, એ સંવેદનોનો હિલ્લોળ મારા મનમાં હજી રહી શક્યો છે. અને હવે હું જ્યાં પણ જઉં છું, જેની પણ સાથે વાત કરું છું, એની સાથે હું એક સંવેદનાથી જોડાઉં છું. જેમ આજના યાંત્રિક જગતમાં આપણે વેવ્સ, ઇલેક્ટ્રોનિક વેવ્સથી એકબીજા સાથે જોડાયેલા હોઈએ છીએ, એમ હું સંવેદનાના સેતુથી સામેની વ્યક્તિ સાથે જોડાવાનું પસંદ કરું છું.
તમે પ્રણવભાઈ આજુબાજુ નજર કરો તો આ પ્રકારે સમા સંવેદના સભર વ્યક્તિઓ અને સંસ્થાઓ હોય છે ખરી?
ચોક્કસ હોય છે રમેશભાઈ. અને કદાચ આપણે જૂની ગુજરાતી એક કહેવત છે કે આભના ટેકા, કે આખું આકાશ પડી કેમ નથી જતું, તો એને ટેકો આપનારા જે લોકો છે એ ખરેખર સાચા અર્થમાં સંવેદનશીલ લોકો જ છે. અને સંવેદનને સંગોપન કરતી જે સંસ્થાઓ છે, અને આપે તો પોઝિટિવ મીડિયા એવું નામ જ રાખ્યું છે, તો જે હકારાત્મક સંવેદનોને સુંદર આકાર આપવાની પ્રવૃત્તિ કરનારા બધા જ લોકો, બધી જ સંસ્થાઓને હું આભના ટેકા ગણું છું. અને ઘણા બધા એવા લોકોના પરિચયમાં પણ હું આવ્યો છું. એક સામાન્ય કોઈ નાનકડા ગામની સામાન્ય સરકારી શાળાનો શિક્ષક હોય, પણ એણે એટલું બધું મોટું પ્રદાન કર્યું, એ એની સંવેદનામાંથી જન્મેલો જ પરિપાક હોઈ શકે. અને મેં એવા પણ કેટલાક લોકોને જોયા છે કે જેમની પાસે આમ એવું કોઈ માલેતુજાર લોકો નથી કે જેમની પાસે ખૂબ જ સંપત્તિ હોય, પણ એમની પાસે જે કંઈ છે એ પોતાની સંવેદનાને અર્પણ કરતા હોય, જાણે એક ઈશ્વરને અર્પણ કરતા હોય એ રીતે પોતાની સંવેદનાઓને, આસપાસના સંવેદનોને ઝીલી અને એને વિસ્તારવાનું બહુ સરસ કામ કરતા હોય છે.
એટલે બહુ સારું કહેવાય. એનો અર્થ એ થયો કે જો નજર કરીએ તો આ પ્રકારે સુંદર રીતે સમાજમાં સંવેદનશીલતાથી કામ કરનારી વ્યક્તિઓ અને સંસ્થાઓ ઘણી છે.
જી.
પ્રણવભાઈ, તમે લેખક પણ છો, કવિતાઓ પણ લખો છો, તમારી કવિતાઓ સાંભળવાની પણ તક મળી છે. પણ તમારા બે પુસ્તકો, એક ગ્રીન લીફ એટલે કે લીલુંછમ પાંદડું અને બીજું તમારું પુસ્તક ચબરખી. અને ચબરખી પુસ્તકને તો ગુજરાત સાહિત્ય અકાદમીએ એવોર્ડ પણ આપ્યો. તો તમે લેખન શા માટે કરો છો?
એક વખત ઘણા સમય પહેલાં, ઘણા વર્ષો પહેલાં એવું વાંચેલું કે કાં લખવું કાં વલખવું, એટલે કે વલખા મારવા. એટલે લખવું છે એ વલખા મારવાની વિરોધી પ્રવૃત્તિ છે, એટલે લખવું ગમે છે. પણ શબ્દ છે ને, એ શબ્દ આપણે તો ગુજરાતી ભાષામાં અક્ષર પણ કેવો સરસ શબ્દ છે કે જે ક્યારેય ખરતો નથી, જેનો ક્યારેય નાશ નથી થતો, એને આપણે અક્ષર કહીએ છીએ. તો શબ્દ છે ને એ ખરેખર સંવેદનાની પવન પાવડી છે. આપણા સંવેદનોનો આકાર જ શબ્દ સ્વરૂપે આવે છે અને એટલે જ મને લખવું ગમે છે. અને હું જે કંઈ લખું છું કોઈ ચોક્કસ વિષય અથવા કોઈ ચોક્કસ પ્રવૃત્તિ એ વિશે નહીં, પણ હું એક નિતાંત આનંદ માટે લખું છું, પોતાના સંતોષ માટે લખું છું. અને ચબરખીમાં મેં એવા નાના નાના ઘણા બધા નિબંધો આપ્યા છે જે નિબંધોમાં સંવેદનો છલકે છે. દાખલા તરીકે એકાદ નિબંધમાં મેં કહેવાતા ધાર્મિક વડાઓ દ્વારા થતા શોષણ વિશે, એક એક મહિલાના શોષણ વિશે પણ લખ્યું, તો એ સંવેદનમાંથી જન્મેલી જ એક કૃતિ હતી. બાળકો માટે મેં લખ્યું, એ પણ મેં સંવેદનામાંથી જ જન્મતી. એ સિવાય પણ હું જે સંસ્થાઓ સાથે જોડાયેલો રહ્યો છું ત્યાં પણ વ્યક્તિ કેન્દ્ર સ્થાને હોય એની હું સતત હિમાયત કરતો રહ્યો છું અને એમાં જે કંઈ અનુભવો થયા એ પણ મેં મારા પુસ્તકમાં આલેખ્યા છે. એટલે શબ્દ એ જ સંવેદના છે અને આનો કોઈ વિકલ્પ નથી.
છેલ્લો સવાલ પ્રણવભાઈ, હું તમને એ પૂછું કે આપણે બધા અત્યારે પ્રચુર ટેકનોલોજીની વચ્ચે જીવી રહ્યા છીએ. સ્વાર્થ પણ પ્રમાણમાં વધ્યો છે, જરૂરિયાતો પણ વધી છે, અપેક્ષાઓ પણ વધી છે, અને આ બધા માહોલમાં કોઈ વ્યક્તિ એવું નક્કી કરે કે મારે મારા હૃદયમાં અને જીવનમાં સંવેદનાનો ઉમેરો કરવો છે, તો એ કેવી રીતે કરી શકાય?
યંત્રો આપણી ભૌતિક સુખ સુવિધા વધારવા માટે છે. યંત્રોનું કામ આપણી સંવેદના સાથે બિલકુલ નથી, પણ એ આપણી વ્યક્તિગત જવાબદારી છે કે આપણે આપણા સંવેદનોના ભોગે યંત્રને ન અપનાવીએ, એ બહુ જરૂરી છે. અને યંત્રો એ ક્યારેય સંવેદનાનું સ્થાન ન લઈ શકે. એક નાનકડી વાત પણ મને આ નિમિત્તે યાદ આવી છે કે અમે જ્યારે બેંકમાં નવા નવા એટીએમ મૂક્યા ત્યારે એટીએમમાંથી પૈસા લીધા પછી પણ કેટલાક ગ્રાહકો મારા બેંકમાં આવતા ત્યારે અમે કહેતા કે તમને ત્યાંથી પૈસા મળી ગયા છે અને તમારી સુવિધા સચવવા માટે જ આ વસ્તુ કરી છે. તો એક એ એમણે બહુ સરસ અમને એક બે ગ્રાહકોએ જવાબ આપેલો કે એટીએમ અમને થોડું આવો એમ કહેશે કે એટીએમ અમને થોડું ચા પાણીનું પૂછશે.
વાહ,
એટલે ગ્રાહકો સાથે પણ મારી સમગ્ર આડત્રીસ વર્ષની બેંક કારકિર્દી દરમિયાન સંવેદનાના સ્તરે જોડાવાનો મને મોકો મળ્યો છે. એટલે યંત્ર ક્યારેય સંવેદનાનું સ્થાન લઈ શકે નહીં અને યાંત્રિકરણથી સંવેદના ઉપર કોઈ ખતરો છે એમ હું માનતો નથી. વ્યક્તિએ પોતે વ્યક્તિગત સંવેદનોને જાગૃત રાખવા પડશે.
ક્યાં વાત હે પ્રણવભાઈ. એટીએમ પૈસા આપે છે પણ આવો નથી કહેતું. તો આ એક લીટીમાં જ કેટલી સુંદર વાત સમાયેલી છે, કેટલો મોટો મેસેજ છે. પ્રણવભાઈ સાથે આ અમે વિડીયો એટલા માટે બનાવ્યો કારણ કે આજુબાજુ નજર કરીએ છીએ ત્યારે ઘણીવાર એવું લાગે છે કે ચપટીક સંવેદના ખૂટતી હોય છે. જીવનમાં બધું જ હોય આપણી પાસે, બેંકમાં સારું બેલેન્સ પણ હોય, લોકરમાં થોડા ઘરેણાં પડ્યા હોય, બધું સરસ સેટ થઈ ગયું હોય, છતાં પણ જીવનમાં કંઈક ખૂટતું હોય એવું લાગે. તો એ ખૂટે જે છે ને એ આ છે સંવેદના. પ્રણવભાઈ ભરપૂર સંવેદના સાથે જીવેલી વ્યક્તિ છે, એટલે આજે નવી સવારમાં અમે તેમનો પરિચય તમારી સાથે કરાવ્યો. આવા જ અવનવા વિડીયો જોવા માટે નવી સવારના સંપર્કમાં રહેજો. પ્રણવભાઈ, તમારો આભાર માનું છું.
Thank you. નવી સવારને અને આપની તમામ સંવેદનશીલ પ્રવૃત્તિઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.